ગુજરાતમાં મતદાન પહેલા ક્ષત્રિય સમાજને મનાવવા સરકાર પ્રયત્નશીલ જોવા મળી રહી છે. ગાંધીનગરમાં વહેલી સવારથી જ ક્ષત્રિય આગેવાનો સાથે બેઠકનો દોર. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ક્ષત્રિય આગેવાનો સાથે ગાંધીનગરમાં બેઠક. સોમવારે જામનગર, ભાવનગર, કચ્છ અને સુરેન્દ્રનગરમાં પણ હર્ષ સંઘવીએ બેઠક યોજી હતી. તો લોકસભાના મતદાન પહેલા ક્ષત્રિય સમાજની નારાજગી દૂર કરવા માટે કવાયત હાથ ધરાઈ છે. વધુ માહિતી સાથે સંવાદદાતા મેહુલ દેસાઈ જોડાઈ ગયા છે. મેહુલ, લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, ત્યાં મતદાન પહેલા ક્ષત્રિય સમાજની નારાજગી દૂર કરવાની કવાયત જોવા મળી રહી છે.
બિલકુલ, વાત કરવામાં આવે તો જે પ્રકારેનો વિવાદ હતો તે વિવાદને શમાવવા માટેના પ્રયાસો લાંબા સમયથી ચાલી રહ્યા છે અને તેના જ ભાગરૂપે છેલ્લા બે દિવસથી જે છે બેઠકોનો દોર ચાલી રહ્યો છે. ગઈકાલે પણ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી જે સંગઠન મહામંત્રી રત્નાકરજીની સાથે અલગ અલગ જગ્યાઓ ઉપર જે છે તે બેઠકો કરી રહ્યા હતા અને જિલ્લા વાઇઝ બેઠકો થઈ રહી હતી. ત્યારે આજે સવારથી મંત્રીમંડળ વિસ્તારમાં પણ બેઠકોનો દોર જે છે તે થઈ રહ્યો છે. ગૃહ રાજ્યમંત્રી સાથે બેઠકો જે છે તે જે ક્ષત્રિય આગેવાનો છે તેમની બેઠકો થઈ રહી છે. વિવાદને સમાવવા માટેના સીધા પ્રયાસોના ભાગરૂપે આ બેઠકો કરવામાં આવી રહી છે અને વન ટુ વન બેઠકો જે છે તેમાં ક્યાંક ને ક્યાંક વિવાદના સંદર્ભમાં કઈ રીતે સમાવી શકાય છે અને તેના સંદર્ભમાં વિસ્તૃત ચર્ચા કરવામાં આવી રહી છે. સૂત્રો તરફથી જે માહિતી મળી રહી છે તે પ્રમાણે કેટલાક આગેવાનોએ આજ સવારથી જ બેઠકો જે છે તે કરી રહ્યા છે.
જી, આભાર મેહુલ વિગત આપવા બદલ. તો સમાચાર.